સાબરમતીનો બુટલેગર રાજસ્થાનથી ગાડીમાં દારૂ ભરીને સાબરમતી તરફ આવી રહ્યો હોવાની બાતમી મળતા પોલીસે મોડી રાત્રે નદીના પટમાં વોચ ગોઠવી હતી. જોકે પોલીસને જોઈને બુટલેગર નિતેશ ઉર્ફે રોહિત છારા ગાડી મૂકીને અંધારાનો લાભ લઈને ફરાર થઈ ગયો હતો. જે બાદ પોલીસે તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂ અને બિયરની એક હજાર ત્રણસો અડસઠ બોટલ અને ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે સ્થળ પરથી બે લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી ફરાર બુટલેગર નિતેશને પકડવા તજવીજ શરૂ કરી છે. અમરાઈવાડીમાં રક્ષાબંધનની આગલી રાત્રે અંગત અદાવતમાં હત્યા કરનાર બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. જેમાં જીવનજ્યોત નગરના ગેટની પાસે સાગર અને તેની સાથે આવેલા અન્ય બેથી ત્રણ જેટલા ઈસમોએ ભાવેશની સાથે અગાઉના ઝઘડાની અદાવત રાખી છરાથી હુમલો કર્યો હતો અને દોડાવી દોડાવીને ફિલ્મી સ્ટાઇલમાં હત્યા કરી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે આ મામલે અમરાઈવાડી પોલીસે સાગર રાઠોડ અને વિનય પરમારની ધરપકડ કરી આગળની કાર્યવાહી શરૂ કરી છે. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ વડોદરા દ્વારા નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટીના નેજા હેઠળ ગુજરાત સ્ટેટ લીગલ સર્વિસીસ ઓથોરિટીના માર્ગદર્શન તેમજ વડોદરાના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ અને ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીના ચેરમેન શ્રી જયેશ ઓડેદરાની અધ્યક્ષતામાં આ વર્ષની બીજી મેગા નેશનલ લોક અદાલતનું ચૌદ સપ્ટેમ્બરે શનિવારના રોજ આયોજન કરવામાં આવ્યું છે. નેશનલ લોક અદાલતમાં કેસોનો ઝડપી નિકાલ થવાથી બંને પક્ષકારોના હિતમાં કેસના નિર્ણયો થશે.